જય માતાજી મિત્રો, અત્યારે અમે આવ્યા છીએ એક એવી સૂર્યની ધરતી ઉપર. ત્યાં તમે જોઈ શકો છો કઈ રીતના પાડિયાઓ છે અહીંયા કને. લોક થઈ ગઈ. સીતારામ, રામ રામ.
રામ રામ.
રામ રામ ભાઈ. હા ભાઈ, આખે આખા આટલા બધા પારિયા છે ને વેસો. અમે કચ્છથી આવીએ, અમે રસ્તી નીકળ્યા ને એટલે અમે કીધું જરા.
આ અમારા પૂર્વજો કચ્છથી આવો. હા હા હા. મૂળ અમારું રજ, તમે રજથી નીકળ્યા ને, રજ ગયા હતા ને?
ના, અમે અહીંયા કને ગયા હતા ચીકા.
ચીકા છે, હા હા બરાબર, હા હા.
અમે આ બેનને ઘરે આવ્યા.
અચ્છા, હા, તો ધ્યાન
હમ. તો આનું જરાક કયો ને જરાક આ, એટલે અમને ખબર પડે ને આ કચ્છવાળાને કે ભાઈ આ અહીંયા કને આવી અદ્ભુત જગ્યા છે જ્યાં કને આટલા બધા પારિયા છે, મતલબ કેટલી.
અચ્છા, તમારે ચેનલ છે. જય માતાજી.
હા,
આ અમારા પૂર્વજોના જ પારિયા હે, અમારા બધા
બરાબર.
હા,
હુરાપુરા
હા હા, પણ આટલા બધા કે કેવી રીતે કામ આવી ગયા એમ આ ધર્મ માટે?
અમારો હા
ધર્મ માટે. હા, પછી ધીંગાણામાં જે કઈ
ધર્મ માટે આ બધા અમારા કુટુંબના જ છે આખું.
બરાબર.
બધું આખું અમારા મુસાર પરિવારના.
પણ એવી કઈ ઘટના ઘટી હતી કે આ આટલા બધા?
અહીંયા અમારા માતાજીનો મઢ જ છે ઓળો, અમારું મૂળ અહીંયા જ, અહીંયાથી જ અમારે બધા અલગ પડ્યા.
હા હા, બરાબર.
આ ટૂંકમાં અમારા જે
હા હા
આ કુટુંબ હોય ને અમારું આખું કુટુંબમાં હુરાપુરા થતા આવે.
હા, બરાબર.
જે કોઈ ગમે ત્યાં ગાયુંનો બચાવવા કે કોઈ ધીંગાણામાં ગયા હોય, એ કોઈ જે કોઈ અમારા બધા
હા હા
કોઈ એમ કે અવગતિ ગયા હોય
ધીંગાણાના ઓલામાં
હા,
એ હુરાપુરા.
ઓગવતી ગયા હોય એ બધા હુરાપુરાના પારિયા.
બરાબર. પણ એમની તો આ આટલા બધા પારિયા છે એટલે જે જે જતા આવે એનો એક એક પારીઓ રાખતા આવે એવું હે?
હા હા હા.
જાનનો ઇતિહાસ છે એમ કે જાન જતી
ના ના, જાનનો આવે ને એ ને.
એ અહીંયા નથી, એ વાં વૈશમાં હે, એ થોડાક આનાથી આગળ હે, આ બાજુ હવે.
એટલે આ બાજુ આવે કે આમ? અચ્છા, એમાં શું હતું જાન?
એ તો પાછો મને બહુ ખ્યાલ નથી,
જાન લૂંટાણી હે એમ.
અચ્છા, એટલે બાકી આ જે પારિયા એ તો અલગ અલગ લોકોના છે, એક એક જણ,
એટલે બહુ
એટલે બધા એક જ કુટુંબના હે બધા.
એક જ
અમારા એક જ
હા
કુટુંબના છે,
મુસાર પરિવારના એકના છે, મુસાર
હા, મુસાર પરિવાર એક જ.
એક જ.
એક જ ના છે.
બરાબર, સમજાઈ ગયું.
અહીંયા જ અમારો મઢ અહીંયા જ છે માતાજી કુળદેવીનું, એક જ પરિવારના છે બધા.
બરાબર. બરાબર.
હાલો, આ લઈ લે ભાઈ.
હા,
હા સર, ચાલ. જય માતાજી. મિત્રો, આ આખી આખી તમે જુઓ છો, જેટલા પણ અહીંયા કને સ્મારક દેખાય છે તમને, આ આખા સ્મારક અને આ સુરવીરોની આટલી ભૂમિ અને એમાંય પણ કચ્છ, કાઠિયાવાડ અને રાજસ્થાન આની જે ધરતી છે એ ધરતીની અંદર આવા અનેક સુરવીરો અહીંયા કને જન્મ્યા છે અને ધર્મ માટે થઈને, ગાયો માટે થઈને અને આપણા બધાએ સનાતનની આ ધરતીની રક્ષા કરવા માટે થઈ અને આટલા બધા સુરવીરોએ પોતાના બલિદાનો આપ્યા અને આ બલિદાનોની જીવતી જાગતી આ જ્યોત એટલે કે અત્યારે આ ભૂમિ. અને અહીંયા કને અમે લોકો આવ્યા, એના દર્શન કર્યા અને ખૂબ આનંદ થયો. પણ આવી જ આ ધરતીની અંદર જ્યારે આવીએ ત્યારે અલગ વાઇબ્રેશન આવે, અલગ ઉર્જાનો સ્રોત આવે. આવું સરસ મજાનું અહીંયા કને પોરબંદરથી આગળ ચિકાહા જતા રસ્તામાં આ ગામ પડે છે. આ ગામનું નામ શું?
ઓડદર.
ઓડદર.
ઓડદર ગામ.
ઓડદર ગામે આ જગ્યા છે. તો આવજો અને આવી રીતના આપ દર્શન કરજો અને બધાને આપણી આવી સુરવીરતાની વાતો કહી શકાય, કારણ કે નથી મફતમાં મળતા, એના મોંઘેરા મૂલ ચૂકવવા પડતા, એવી રીતના આ લોકોના સ્મારક બન્યા છે જ્યારે એણે એ લોકોએ આટલું બધું બલિદાન આપ્યું છે ત્યારે. જય હિન્દ.